મનસુખભાઈ હાડલો પહેરી લ્યો, ઘાઘરો પહેરી લ્યો.
હવે આખી તમારે એ આયો બરાબર ભાઈ, ઈ તમારે પહેરવાની જરૂર છે, કેમ કે તમે ભવાઈયાનું પાત્ર છે.
એ હાડલો ને ઘાઘરો પહેરાય તમારે, તમારે આ પેન્ટ શર્ટ નો પહેરાય ને બજારમાં તમને.
તમે તમે વાત આમાં ધર્મ ધર્મ હા બરાબર તમે એ ભાઈ એક્સેપ્ટ નહીં, ધર્મમાં હાર જીતની વાત જ ક્યાં આવી?
તમે ભાઈ મનસુખભાઈ હારેલા પીડ્યા છો, બીજી એક્સેપ્ટ કરી લ્યો, બીજી વાત કરો માં કઈ.
આમાં જે કાંઈ છે એ તો ગાયો માટે છે, એમાં હાર જીત નહીં કહેવાય.
પણ તો હું ધર્મની જ વાત કરું છું, હું કઈ મારા ઘરની તો વાત કરતો નથી. મેં જે સબૂત આપ્યા એ ધર્મના જ આપ્યા છે, મેં કઈ મારા ઘરે બનાવીને તો નથી આપ્યા.
તો યાર તો તમે તો આખી વાત તો તમારે દબાણ કરવાની ક્યાં જરૂર છે એમ કહું છું. તો તમે તમારી તો તમે તમારી તાનાશાહી એવું ન કરો.
પણ તો તમે એમ નહીં, તમારે જોવું, તમે એમ નહીં, તમે બધા વાત કરો છો મેસેજમાં ગ્રુપમાં આવો.
સાંભળો સાંભળો તમે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે દીપકભાઈ ચુડાસમા જે કે જે સતુભા ભુવાજીનો વિરોધ કરી અને હાલ ચર્ચામાં રહ્યા છે અને સોશિયલ મીડિયામાં છવાયેલા જોવા મળી રહ્યા છે. મિત્રો, આ દીપકભાઈ ચુડાસમા અને મનસુખભાઈ રાઠોડનું એક જોરદાર રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર મિત્રો આ બંને વચ્ચે માકાજીકી બોલી રહી છે, જેમાં મિત્રો દીપક ચુડાસમા મનસુખભાઈ રાઠોડ ઉપર ગુસ્સે થયા છે અને જે છે એ બંને ઉગ્ર બોલાચાલી કરી રહ્યા છે. જેમાં મિત્રો દીપક ચુડાસમાનું મનસુખભાઈ રાઠોડને કહેવું છે, તમે પેન્ટ અને શર્ટ કરતા જે છે એ સાડી અને ઘાઘરો પહેરવાનું રાખો. આ બધી બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે પણ જોરદાર જવાબ આપ્યો છે. તો શું છે સમગ્ર મામલો, પૂરેપૂરું રેકોર્ડિંગ અંત સુધી સાંભળજો. ને પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હાલો,
બોલો બોલો
હા મનસુખભાઈ
બોલો બોલો.
બોલો, હવે હું ઇનામનું તમે કહેતા હતા
આમાં તો હોય જ ને, હું ઇનામમાં
કેટલા તમે કહો છો?
એકાવનસો રૂપિયા ગૌ ગૌશાળામાં નાખી દેવાનું.
એકાવનસો રૂપિયા ગૌશાળામાં નાખી દેવાના, બરાબર?
હાજી હા
તમારે હું જો હું હારી જાઉં ને એટલે હું તમને મોકલી દઉં, તમારે તમારે ત્યાં ગૌશાળામાં નાખી દેવાના, બરાબર?
હા હા. હવે ન્યાનો ન્યાનો પુરાવો શું કેવી રીતે નક્કી કરશું?
આગળ કરી દઉં એટલે એ હાટુ તમને ફોન કર્યો, રેકોર્ડિંગ કરી લેજો તમે.
રેકોર્ડિંગમાં એમાં રેકોર્ડિંગ થોડું કરવું પડે, બધું કમ્પ્લીટ જ હોય.
હા બસ વાંધો નહીં, હું તોય છતાં કહી દઉં, મારી ફરજ બને એટલે બરાબર છે.
ઓકે
જો હું હારી જાય બરાબર, એટલે હું તમને અહીંથી એકાવનસો રૂપિયા હું ગૂગલ પે કરી દઈશ.
હા.
અને તમે જો હારો,
અરે અરે જો આપણે એકાવનસો રૂપિયા ગૌશાળામાં નાખવાના છે, બે હારે મળી અને ગોંડલની ગૌશાળા રામગઢ ગૌશાળામાં આપણે બે હારે નાખશું. અમારી ગૌશાળા છે એમાંય નહીં.
હા હા એવું કરવું છે,
હા હા
એમ કરીએ. હાલો ને
બોલો બોલો.
મનસુખભાઈ, તમે જે લખો છો ગાયોના ને ખૂટિયાના ને ઈ કઈ ભાઈ મારે થોડા જોઈએ છે.
હમ મેં તમારા ઓડિયોમાં કીધું
એ તો તમે તમે કહો છો ને મારે ગૌશાળા છે.
છે ને.
હાલો,
હા છે ને.
તમે કહો ને મારે ગૌશાળા છે, તો પછી એક કામ કરો ને, ત્યાંથી તમે એકાવનસો રૂપિયાનું ઘાસ સારો જે કઈ લઈને નાખી દો ને.
હા ઈ ક્યાં એમાં કઈ થોડી કોઈ મંજૂરી લેવી પડે એમ છે.
પણ એમ મંજૂરી નહીં, તમે એમ આ તો કાયદેસર તમે જો એમ લાગે કે હું તમે ખોટું બળ કર્યું હતું અને મેં વિડીયો તમને બતાવ્યા અને તેમાં ઈ વાતમાં તમે હાર્યા હોય
હજી તો વિડીયા મેં જોઈએ હજી મેં સાંભળો, હજી હારવાની વાત નથી, મેં તો વિડીયા જોયા નથી ને.
પણ તો કેદી જોવો તમે?
તમે યાર, મેં તો તમને કીધું કે મારા ટાઈમે જોઈ શકું. તમે કોઈ નામદાર, તમે એમ નહીં, તમે સાંભળો સાંભળો, તમે તમે કોઈ રાષ્ટ્રપતિ છો?
પણ અત્યારે ટાઈમ હશે ને, તમે બધાને મેસેજ કરો છો, તમે વાત કરો છો બધા હારે, તો તમે
તમારા આદેશનું મારે પાલન કરવું પડે.
એટલે ઈ તો તમારે ભાઈ પૈસા ત્યાં એકાવનસો રૂપિયા એમ જ નથી થતા ભાઈ.
તોય આખી વાત તમે તમને ના સાંભળો, હજી જોયું હોય આપણે હજી કોઈ વસ્તુનું કન્ફર્મ તો હું તમને એ તો તોય આખી વાત સમજતા નથી.
પણ તો જોઈ લ્યો ને, હાલો જોઈ લ્યો, જોઈ લ્યો, ફોન ચાલુ રાખો, જોઈ લ્યો.
તમે કયો ત્યારે મારે જોવું એ જરૂરી થોડું છે.
પણ જોવાનું એમ નહીં, તમે હવારના એમ કહો છો જોવું જોવું એટલે,
તો એમ નહીં, તમે તમે કોઈ રાષ્ટ્રપતિ થોડા છો? તમે કયો ત્યારે મારે જોઈ લેવું જોઈએ એમ કહું છું.
પણ એમને તમારે જોવું, તમારે જોયા પછી તમારું તમારી હાર થાય એમ છે એમ કબૂલતા કેમ નથી તમે?
અમે અમે તો આખી વાત સમજતા નથી. હાર થાય જીત થાય પણ એ તો મારી રીતે મારા મન મુજબ મારે કરવાનું છે, તમારા દબાણમાં રહીને કરવાનું છે?
તો ક્યારે પણ એમ નહીં, હવાર નહીં તમે કહો છો કે હું જોઈ જાઉં,
તો એ આખી વાત સમજતા ક્યારે જોવું એ તો મારી ઈચ્છાની વાત છે સાહેબ. તમે મને એમ કેમ કહો આ કોઈ
એટલે તમે તમને ખબર છે કે તમે જોવો એટલે તમે હારેલા પીડ્યા છો.
હોય આખી વાત સમજતા નથી તમે, આખી વાત આમાં ધર્મ ધર્મ સાંભળો સાંભળો તમે એ ભાઈ એક્સેપ્ટ નહીં, ધર્મમાં હાર જીતની વાત જ ક્યાં આવી?
તમે ભાઈ મનસુખભાઈ હારેલા પીડ્યા છો, બીજી એક્સેપ્ટ કરી લ્યો, બીજી વાત કરો માં કઈ.
આમાં જે કાંઈ છે એ તો ભાઈઓ માટે છે, એમાં હાર જીતની કહેવાય.
પણ તો હું ધર્મની જ વાત કરું છું, હું કઈ મારા ઘરની તો વાત કરતો નથી.
તો તો તમે તો એ આખી વાત
મેં જે સબૂત આપ્યા એ ધર્મના જ આપ્યા છે, મેં કઈ મારા ઘરે બનાવીને તો નથી આપ્યા.
તો તમારે દબાણ કરવાની ક્યાં કરવું છે એમ કહું છું.
પણ તો તમે એમ નહીં, તમારે જોવો, તમે એમ નહીં, તમે બધા વાત કરો છો, મેસેજમાં ગ્રુપમાં આવો છો, વોટ્સઅપમાં વાત કરો છો, ફોનમાં વાત કરો છો, તો તમારે વિડીયો જોવા નથી એમ કયો નહીં?
તો તમે તમારી તો તમે તમારી તાનાશાહી હું વાપરો છો? સાંભળો સાંભળો, તમે તમે આખી વાત સમજ તો આખી વાત તો આખી વાત સમજતા નથી. પણ મારે ક્યારે જોવા એ તો હું મારા ટાઈમે જોઉં છું. તમે કયો તે મારે થોડું તાનાશાહી હું શું કરો?
એટલે એમ નહીં, તમારે ટાઈમ જ ન હોય. તમે એમ કહેતા હતા કે હું કોર્ટમાં છું, હાલો તમે કોર્ટમાં છો, પછી કોર્ટમાંથી હું ફ્રી થઈને તમે કહો છો, પછી તમે એમ કીધું હું લૌકિક કે છું, લૌકિક નો કીધું, મેં કીધું હાલો વાંધો નહીં લૌકિક પછી.
તો આખી વાત સમજ. હા જો, હા તો પણ એ તો મારા સાંભળો સાંભળો, એ મારા સાંભળો, જો જો એ મેં જે કીધું ને એ મારા જો વોટ્સઅપના સ્ટેટસમાં છે, એમાંય તમારે જોઈ લેવાય ને. તમે ગરબા હું કેમ મારો?
પણ એમ નથી વાત, અત્યારે તો તમે ફ્રી છો ને.
તમે ફાંકા હું કેમ મારો એમ કહો?
હું કયો
તમે ફાંકા હું કેમ મારો?
મનસુખભાઈ, તમે છે ને સંવિધાન બહારની વાત કરવામાં
તો હવે તમે સંવિધાનની વાત ને તમે આ જે કાંઈ કરો છો ને એ તમારી તમારી તાનાશાહી વાપરો છો તમે. તમે જે કાંઈ કઈ તો એ આખી વાત કરો તમે.
તાનાશાહી નહીં, તમે હારી ગયા છો. તમારી જેવા તમારી જેવાની છે ને, મારે એવા એકાવનસો રૂપિયા છે ને, એકાવનસો રૂપિયા એક વાત કરવાના લઉં છું હું, એક વાત કરવાના એકાવનસો રૂપિયા લઉં છું.
તમે સાંભળો, તમે સાંભળો, તમારી વાત તમારી વાત સાંભળો. એ સાહેબ, ઓ હવે તમે જાણી કોઈ ઇન્ટરનેટ સુપર હીરો હોય એમ વાત કરો યાર.
તમે તમે અને તમે હારી ગયા, એક વાર કહી દેવાય કે હું હારી ગયો, મારી પાસે પૈસા નથી, હું ભૂખડ છું.
તો એ આખી વાત તમે તમારા અહીંથી હું કેમ નક્કી કરો છો એમ કહું? તમે શું શું તમે નક્કી કરો છો એમ કહું? તમે તમારા મનથી હું કેમ નક્કી કરો?
તો તમે તમારે ભાઈ સાણ નતું મનસુખભાઈ, તમારે સાણ નતું, તમારા પસવાડામાં સાણ નતું, તો તમે સરક લગાડી.
તમે તમારા હાથે તમે હું કેમ રાજા બનો છો? તમે તમે રાણી બનો છો? એટલે તમે સાંભળો સાંભળો, પસ પસવાડા નહીં ભૂલી જાઓ.
તમે
તમે રાજા બનો છો ને રાણી બનો છો ને તમારા ઘરે ને ઘરે ગરગો છો ને પણ તમે ઓલા તમે તમે ઓલા ભવાઈયા જેવું કામ કરો, રાતના રાજા ને ઘડીક પછી કાંઈ નહીં.
તમારે તમારે પસવાડામાં સાણ નથી મનસુખભાઈ, સાણ નથી એમ કયો. અને બોલતા બોલાઈ ગયું છે ને, તમને એમ લાગે કે તમે તમને એમ લાગે કે હું જીતી જ જવાનો છું.
હોય આખી વાત સમજતા નથી.
એટલે તમારી વાત હું તમારે તમને ખબર પડે કઈ વાત કરતા આવડે તમને મનસુખભાઈ, વાત કરતા આવડે તમને?
એમ નથી વાત તમારી ઓલા તમારી ભવા તમારી તમારી ભવા સાંભળો સાંભળો, તમારી ભવાઈયા જેવું કામ છે, ઘડીકમાં રાજા ને હવાર ગાય નહીં.
અને તમે તમે તમારો સ્ટેટસ બતાવો છો, તમારા છોકરાના પ્રોગ્રામનો મને અત્યારે ઓલો વિડીયો મોકલી દીધો. તમારી તમારી પાસે ઈ ટાઈમ છે?
તો આખી વાત એ તો તમે એ તો તમે લખીને મોકલ્યું કે તમે લખીને તમે લખીને મોકલ્યું, તો તમે લખીને મોકલ્યું એટલે મેં તમને દીધો તો કે મારે કેમ નવું કામ દેવું છે?
હે, તમારા છોકરાને મારે મારે હું વિડીયો જોવાનો ટાઈમ છે મારી પાસે? હે, એટલે હું લખીને મોકલ્યું ભાઈ?
એકાવનસો રૂપિયાનું ફલાણાનું તમે લખીને મોકલ્યું એટલે મેં તમને વિડીયો નાખ્યો.
મનસુખભાઈ, તમારે છે ને તમે કર્યું છે બધું, તમે ઊભું કર્યું છે ને તમે હારી ગયા છો, હારી ગયા.
તોય આખી વાત સમજો, તોય હારી ગયા છે ને તમારા હાથે તમે રાજા બનો એમ કહું છું.
સાણ પસવાડામાં ન હોય ને, પસવાડામાં સાણ ન હોય ને તો કોઈની હારે વાત ન કરાય.
એ ભાઈ તમે તમે કહું છું ઘોડિયું ઘોડિયું ગધાડા ને એવું બનો માં એમને તમે તમે હું કામ રાજા બનો છો?
વાત કરતા શીખાય પેલા, વાત કરતા શીખાય, વાત કરતા શીખાય.
તમે તમે રાણી બનો છો.
હો, એ તો ગ્રુપમાંથી તમે રિમૂવ છે ને તરત મને ખબર પડી ગઈ કે ભાઈને રૂપિયો નથી ખર્ચવો, ગાયોના લાભાર્થે આ કરું છું ને તે કરો છો ને કાંઈ હાય ઓલું ભાઈ હાલ ભાઈ ન થાય તમારથી,
તમે શું કામ તોય આખી વાત સમજતા નથી. તમે હું કામ ભાઈ એમને તમે હું કામ કઈક તમારે તમારે આખી વાત તમે તો એટલે હવે થાય ન થાય તમે શું કામ નક્કી કરો છો? તમે શું છો?
તમારથી કાંઈ ન થાય. તમે તમે આમ જો ઓલું તાળિયું ભરાય, તાળિયું બંગડીયું પહેરી લેવાય, બંગડીયું પહેરી લેવાય.
એટલે આમ હવે તોય આખી વાત તમે તો જાણી તાજમહેલ તમે બનાવ્યો હોય, ના તાજમહેલ તમે બનાવી એવી વાતો કરો તમે.
મનસુખભાઈ મારે આમ જો, મારી આમ જો સાંભળો, મારા બેનની બંગડીયું હોય છે ને, મારા બેનની બંગડીઓ નીકળેલી એ પહેરી લેવાય.
આખી વાત આ દીપકભાઈ તમે જાણી તાજમહેલના માલિક તમે હો ને એવી વાતો કરો તો આખી ઈ તમારે પહેરવાની છે.
એ મારે મારા બેનની બંગડીઓ છે ને એ પહેરી લેવાય તમારે, નીકળાય નહીં.
તમે આખી તમે આ અટાણે આ તમે તોય આખી વાત તમે તમે કોકને બંગડીયું પહેરવા નીકળશો તો બંગડીઓ અટાણે બંગડીયું કોને તમારે પહેરવી પડે છે?
આમ જો હાલી નો નીકળાય.
કેમ કે તમે જે તે વાતો કરો
એટલે એટલે અમે હું એટલે મેં હું ખોટું બોલ્યો છું? હે, હું ખોટું બોલ્યો છું?
તોય તમે તો તમારે આખે તમે હું કામ હાથવતા હો? તમે તમે હું કામ હાથવતા હો?
હું ખોટું બોલ્યો છું?
તોય કહે છે તોય તમે તો આટણ પોતે પોતાના મનથી કોઈ સ્વીકારે એમને કોઈ સાંભળો કોઈની માં સાંભળો એનું ઈનામ તમારી પાસે એવું ઈનામનું સાંભળો તમારી પાસે એવું મશીન ગયું એ ભાઈ સાંભળો તોય ગાયના સારાના બાઈના સારાના દીકરાના સારાની વાતો કર્યા કરે.
પણ હું ખોટું બોલ્યો છું? તમે તમે ઇનામના પૈસા, તમે ઇનામ નક્કી કર્યું છે, તમે હાર્યા છો, તમને સબૂત દીધા છે, એટલે તમારે તમારે અત્યારે એકાવનસો રૂપિયા દેવા પડે ને એ તે ગાયના સારામાં, ગાયના સારાના તમે પૈસા ગાયનો ગાયના મોઢેથી ખાઈ ગયા તમે, ગાયના મોઢેથી ખાઈ ગયા તમે, એકાવનસો રૂપિયા ગાયના મોઢેથી ખાઈ ગયા.
ગાયના મોઢેથી નહીં, તમે ગાયુના નામે તમે એ તમા તમારી જેવા ખૂટિયા સરી ગયા છે એની વાત કરો.
આની કરતા તો બંગડીયું પહેરીને આટા મરાય તમારે. કાંઈ નો એ ભલે અમારી જેવા રહ્યા, અમે તો અમે તો ગાયોને નાખવાનું કરીએ છીએ, અમે તો ગાયોને નાખવાનું, તમે ગાયોના ખાઈ ગયા પૈસા, ગાયોના પૈસા ખાય ને એ એ મરદ માણા ન કહેવાય.
અમે તો તોય આખી વાત તોય ગાયું નાખો તમારે ક્યાં ક્યાં સદાવત ચાલે એમને તમે તમે ક્યાં એટલા બધા દાનવીર? તોય આખી વાત સમજતા તોય ગાયુના પૈસા તોય તોય આખી વાત સમજતા નથી.
અને તમે તો એમાં તમારા છોકરાના ભજન મોકલો મોકલો છો, મારે શું ટાઈમ છે?
તોય ગાયુની બાયુની વાતો કર્યા કરે છે.
હે,
એટલે તોય તોય તમે વાતો કરો તોય ગાય કોને એ એ બંધ થઈ જા.
ગાયો ને ગાયોના પૈસા ખાઈ ગયા, બાયોની બંગડીયું પહેરી લેવાય ને છે ને હાડલા પહેરીને રખડાય તમારે, હાડલા પહેરીને રખડાય.
તમારા ગાયુના પૈસા તમારે જોઈ છે મને એકાવન તોય આખી તમારે એ આયો બરાબર ભાઈ, એ તમારે પહેરવાની જરૂર છે.
મનસુખભાઈ, હાડલો પહેરી લ્યો, ઘાઘરો પહેરી લ્યો,
કેમ કે તમે ભવાઈયાનું પાત્ર પહેરો,
એ હાડલો ને ઘાઘરો પહેરાય તમારે, તમારે આ પેન્ટ શર્ટ નો પહેરાય ને બજારમાં તમને ખબર પડે.
તમે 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 ભવાઈયાનું પાત્ર પહેર્યું છે, તમે પહેરી લ્યો.
હે ભવાયા, તમે ભવાયા જેવું તો તમે વર્તન કર્યું.
તમે આગળ
ભવાયા, આ ભવાયા ને છે ને ઓલા ઓલા પાવૈયા જેવા તમે વહીવટ કર્યો તમે.
તમે આગળ હા, એ એવું લાગે છે મને, દેખાય ચોખ્ખું દેખાય દીપકભાઈ.
હા, ચોખ્ખું દેખાય છે. એટલે એકાવનસો રૂપિયા દેવા પડે એટલે ખબર છે બધાને એકાવનસો રૂપિયા કેમ થાય ને, મને બધી ખબર હતી ભાઈ.
હા, એવું મને લાગે જ છે. હા, તોય આખી વાત સમજતા નથી.
તમારે તમારી હેસિયત નથી, તમારા પછવાડામાં સાણ નથી, તમે બે રૂપિયાનો ખર્ચી શકો.
હવે હા, હવે તમે તો ભાઈ તમે આખી વાત સમજ તમે તો તમે તો રિલાયન્સ ફેક્ટરીના માલિક રહ્યા ભાઈ.
હા, મેં તો આમ કરી, અરે અમે થોડું કર્યું તું, અરે અમે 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 કર્યું હોત ને ભાઈ, અમે જો હું હાર્યો હોત ને તો એકાવનસો રૂપિયા હું ગમે ત્યાંથી ભીખ માંગીને મોકલી દેત.
તમે તો રિલાયન્સ ફેક્ટરીના માલિક રહ્યા એટલે તમને તો એકાઉન્ટ છો તો તો શેના પણ શેના પણ ક્યાં શેના હારી ગયા તમે? શેના હારી ગયા? હું શેના જીતી ગયા?
હારી ગયા ભાઈ, હારી ગયા તમે, કાયદેસર હારી ગયા
કોણે તમે શેમાંથી ગયો છો હારી ગયા? તો શું એવી વાત છે
ભાઈ. તમે એમ નથી કીધું, ઉભર ઉભર, તમે એમ નથી કીધું કે ભાઈ મેપા ભગત તમારામાં નથી થયા.
તોય કે છે તો તમે હજી મેં તો જોયું નથી ને તમે ઘરને હરગોન પૈણો છો.
પણ જોવો ને, જોવો ને, જ્યાં
તમે.
તમે ઘરકો છો ને તમે તમે પૈણો છો.
ખબર છે ને, ફાટી જાય, ફાટી ફાટી જાય ગાયણ છે ને, ફાટી જાય,
તોય કે આવે એ ફાટી જાય તો ને પાટા પીંડી કરી નાખજો, તમારે ફાટી જતી હોય તો.
ફાટી જાય, ફાટી. ત્યાં ખબર છે, ત્યાં પછી એકાવનસો રૂપિયા દેવા પડે.
એમ નહીં, તમારે દીપકભાઈ તમારે ફાટી જતી હોય તો પાટા પિંડી કરી લેવાય.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે છે ને આવી શરત ન લગાડાય અને કોઈ પાસે ને.
તોય આખી તોય સરસ.
અને હવે હવે સવારમાં નીકળો ને તો મારી બેનની બંગડીયું પહેરી લેજો, મારી બેનની બંગડીયું પહેરીને જ નીકળજો, મારી બેનની બંગડીયું પહેરીને જ અને ઘાઘરો પહેરીને નીકળજો.
તમે ને ઉભા રહી, હવે તમારે સાંભળો સાંભળો તમારે સાંભળો સાંભળો એ તમે પહેરો તમારી હાટું. હા એ તમે પહેરીને તમારે નીકળવું પડે. હા એ ઈ હા એ તમારે એ જ જરૂર છે.
હો
દીપકભાઈ પહેરી લીધો, સારા લાગશે એમાં, રૂડા લાગશે તમે.
હો, તમે એ મારી બેનની બંગડીયું અને ઘાઘરો પહેરી આટા મારશો ને એટલે તમને બહુ બહુ માન સન્માન મળશે કે હવે જે મનસુખભાઈ છે ને એ બરોબર છે.
હા પહેરો પહેરો. હા બે હા એ તમે તમે દઈ દે. હા એ તમને પહેરાવી દે. હા હું તમને પહેરાવી દઈ, આવજો ને, તમને રૂડા લાગો.
હું
હા તમને પહેરાવીશ, આવજો. હું કેટલે પહેરાવું તોય તમે બીજી વાત કરો
રેવા જો ને મનસુખભાઈ, તમે મને આવો ને તમે મળવાનું ને એ રેવા જો બધું, તમે બંગડીયું પહેરી આટા મારો, તમારાથી કાંઈ ન થાય.
તોય કે હા હા એ તમે આવો તો પહેરાવીએ, પણ આવો તો પહેરાવીએ ને કા પહેરીએ. હાલો નહીં, આવો નહીં, આવો તો પહેરીએ ને પહેરાવીએ, કંઈક કરીએ.
હે કે એટલે તમારે એકાવનસો રૂપિયા દેવા પડે એટલે તમારે જાડો પીડ્યો ને.
તોય એકાવન તો તમે શેના માંગો છો એમ કહું, તમે શેના માંગો?
હે, એકાવનસો રૂપિયા ગાયોના સારામાં સારામાં દેવા સારામાં દેવાના હતા, એ તમે તમે મોઢે બોલ્યા,
એ ગાયુના નામે સાંભળો સાંભળો, એ ગાયું ગાયું તમે ગાયુના નામે આવા ધંધા કરો માં, છાના મુના સુધરી જાઓ તમે.
તમે તમે મોઢે બોલ્યા, તમે મોઢે બોલ્યા કે હું ગાયોના સારામાં નાખી દે, મારે ગૌશાળા છે ને આ છે ને તે છે ને.
તોય કઈ મોઢે બોલ્યા, શેના મોઢે બોલ્યા? એટલે એમ નહીં, એટલે તમે કોઈ ગાયુના ધણી છો?
હે હે તમે અને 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 મનસુખભાઈ તમારે, હે મનસુખભાઈ મનસુખભાઈ તમારામાં આમ જો મનસુખભાઈ, તમારા પસવાડામાં સાણ હોય ને તો આ વિડીયો બનાવીને મોકલજો.
તમે કોઈ ગાયુના તમે ગાયુના તમે ઈ ગાયું તમે ખૂટ્યા. તમે સાંભળો ગાયુના નામે હું કોઈ પસવાડાને ભૂલી જાઓ, ગાયુના નામે ખૂટ્યા સારોમાં.
આમ જો તમારા તમારામાં સાણ હોય ને મનસુખભાઈ, તો આ વિડીયો બનાવીને મૂકજો.
તમે મૂકો, તમે માર નથી મૂકો, તમે મૂકો, અમારે મૂકવો જ નથી, અમારે મૂકવો જ નથી.
આ નહીં નહીં નહીં, હું તો નથી મૂકવાનો, તમે મૂકજો. તમારા પસવાડામાં સાણ હોય ને જો આ વિડીયો તમે ન મોકલો ને તો તમારા ઈષ્ટદેવના હમશે.
તોય હા તમે અમારે કઈ દેવ જ નથી હાલ્યો ભાઈ, અમારે કયો દેવું હોય, અમારી પાસે કઈ છે જ નહીં.
હા, તો ખબર છે ને, જાડો પડે એટલે ન મોકલો તમે, પણ મોકલાય ને તમને ખબર છે વિડીયો અમુક તમે કમલેશ જાદવને છે ને જેને તમને ગાળું દીધી હોય, તમારી ફાટતી હોય ને, એવા વિડીયો તમે ન બનાવો.
તોય હકી વાત તમે નથી, અમારી પાસે કોઈ એવું છે ને, અમે તો માણસોને જ માની. કોઈ કમલે જાદવ ઈ તમે એના લાયક કહીશો ભાઈ. તમે આખી વાત તમે તોય તોય ફાટતી ફાટતી તમારી પાસે હું ભૂંડા શબ્દ સિવાય કે સારો શબ્દ તો નીકળ્યો નહીં.
હા, તમે બહુ સારું બોલો તમે.
તમે જેવી આપણે જેવી જ્ઞાતિ એવું બોલીએ એ ભાઈ, જો જેવી તોય કે છે તમે લાલુ પ્રસાદના શિષ્ય હો તો તમારે જોવાનું હોય, મારે ન જોવાનું હોય.
હે ભાઈ, તો ગાયનો સારો કેમ ખાઈ ગયા? હે, લાલુ પ્રસાદ તો ખાઈ ગયો, હવે તો તમે પેદા થયા ત્યાં. હે, તમે લાલુ પ્રસાદ તો આખો આખા ગામનું ખાઈ ગયો ને આખા રાજ્યનું ખાઈ ગયો તો, અને તમે આ એક એકાવનસો રૂપિયામાં ગયા.
તમે આખી વાત એ ઈ તમે ને જો આખી વાત સમજતા નહીં, તોય આખી વાત સમજતા નથી.
આ વિડીયો બનાવીને મોકલજો, આ વિડીયો બનાવીને મૂકજો તમે.
તમે શું કામ પણ તમે હા તમે મૂકો, તમે માર નથી મૂકો ભાઈ, તમે મૂકો, તમારો આ ધંધો છે.
નહીં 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 નહીં, આ મૂકો ને તમને ખબર પડે.
તો આખી વાત તમે તમે એનો ધંધો કરો છો.
ખબર આ આખી વાત, આખી વાત નહીં, અડધી આખી. આ વિડીયો બનાવીને મૂકો છો, તમારામાં પસવાડામાં સાણ હોય તો, તમારા પસવાડામાં સાણ હોય ને તો આ વિડીયો મૂકજો, તમને ખબર પડે.
તમે તમે એ ભાઈ જો તમે તમારો ધંધો તમે કરો છો, અમે નથી કરતા. તોય આખી વાત તમે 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 કરો છો, અમે ધંધો નથી કરતા.
આખી વાત નહીં, હું આખી ને અડધી વાત કરો માં મનસુખભાઈ, તમારા પસવાડામાં સાણ છે, આ વિડીયો મૂકશો તમે?
હા હા તમે તમે ધંધો તમે તમે આનો બિઝનેસ કરો છો દીપકભાઈ, તમારા ઓલા હાટો થઈને.
હે, તમે મૂકશો ભાઈ? તમે ગાયોના પૈસા તમે ખાઈ ગયા છો, ગાયોના પૈસા તમે ખાધા છે, એકાવનસો રૂપિયા ગાયોના પૈસા તમે ખાધા છે.
ના અમારે શું છે આખી વાત આ પણ તમે કોઈ આખી વાત સમજતા નથી તમે.
બોલો,
તમે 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 દીધા હતા કોઈને મારે કેના?
અમે નથી બોલ્યા, અમે તો જો પાંચ જણા સાક્ષી છે અને મારા એકસો ને પંચોતેર જણા એ ગ્રુપમાં સાક્ષી છે.
પણ તો એ મૂકો ને, સાંભળો એ ભાઈ સાંભળો, એ તો એ વિડીયો મૂકી દો.
એકસો ને પંચોતેર સાક્ષી છે કે તમે હારી ગયા છો અને તમને મેં બધું પ્રૂફ કરી દીધું છે, તમે હારી ગયા છો, તમારા પસવાડામાં સાઈન રહ્યું નથી, એટલે તમે આ વિડીયો તમારામાં પસવાડામાં સાણ હોય તો મૂકો મૂકો.
હા પણ એકસો તો આખી વાત સમજતા એકસો પંચોતેર જણા જોતા હોય તો તમારે, હા તમારે સાંભળો, તમારે તમારે એનો વિડીયો મૂકી દેવાય ભાઈ, તમારે એનો વિડીયો મૂકી દેવાય ને, હું કબૂલ કર્યું હોય એનો વિડીયો મૂકો ને, તમે કબૂલ કર્યો હોય તો એનો વિડીયો મૂકી દો.
હું હું એટલે એટલે એમ નહીં, કબૂલ એટલે ન એટલે કબૂલ ન કરે ત્યાં સુધી નહીં માનવાનું એમ.
હા પણ તોય સાહેબ પછી ફાંકા શું કરો છો?
કબૂલ એટલે કબૂલ તમારે ક્યાં કરવું નથી ને.
તો વિડીયો મૂકો મારે. આ તો મારોમાં એવા ખોટા ગપ્પા મારોમાં સુધરી જાઓ, સુધરી જાઓ. એ બધા દીપકભાઈ હારે વાતો કરો તમે.
જો ભાઈ એક જાતના પેટનો હોય ને તો મને કોઈ દી ફોન કરતો નહીં હો, કોઈ દી ફોન કરતો નહીં આમાં.
એટલે ઈ તમે તે ફોન કર્યો, મેં નથી કર્યો ભાઈ. તોય આગે તું સુધરી જા મારા ભાઈ, તું સુધરી જા.
હું
હું તને મેં નથી ફોન કર્યો, તું કઈ ફોન કર્યા કરે
નકર સુધરી જા, નકર તું શું કરી લે,
એટલે તોય કે હું કરી લે, અમે ક્યાં કઈ કરીએ છીએ?
તું શું કરી શું લે એમ કહું.
એટલે તોય કે ઈ તો તમે બધા માતાજીના નામે બંદૂક ફરજ બતાવો.
એમ નહીં, તું કરી શું લે એમ કહું, બોલ ને.
અરે સાહેબ, અમે તો નાના માણસો છીએ, અમારી કામ હોય?
તું નાનો માણસ હો, ગાયુના સારો ખાઈ જતો હોય, એક દિવસમાં એકાવનસો રૂપિયા ખાઈ જતો હોય,
અરે અરે આખી વાત. હવે તો એ તમે કુકડા ને કૂતરાના ને બોકડાના પૈસા કમાઈ લ્યો છો, અમે ગાડીના નાના નથી લેતા.
પણ ઈ તારી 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 ઘરે આવ્યા, અમે તારી ઘરે આવ્યા, તે મને કીધું તું ને, તે મને કીધું તું ને હું આમ હું આમ કરી નાખું ને તમે હું જીતી જાય તો હું ગાયના સારામાં એકાવન હજાર એકાવન રૂપિયા નાખી દે, એકાવનસો રૂપિયા નાખી દે, મેં કીધું તું.
હવે તોય આખી વાત. અરે ફોન કરી તો ત્યાં ફોન તો ત્યાં મેં ક્યાં કર્યો? એ દીપકભાઈ, મેં નથી ફોન કર્યો, તમે કર્યો. મેં નથી કર્યો, તમે તમે આ ધંધો ઊભો કર્યો. એ ભાઈ, મેં નથી ધંધો કર્યો, તમે ધંધો કર્યો.
હે હે બોલી બોલીને ફરવા વાળા.